કોઈ અવાજ ધીમો હોય છે તો વળી કોઈ મોટેથી. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આવું કેમ થતું હોય છે? આજે આપણે તેના વિશે વાત કરીશું. વાત છે ધ્વનિના કંપ વિસ્તાર અને ઉર્જાની, સાઉન્ડ Amplitude and Energy. ડ્રમને જોરથી મારો તો મોટેથી અવાજ, ધીમેથી મારો તો ધીમો અવાજ. રાઈના દાણા પર નજર રાખો કે જેઓ ડ્રમથી ઉત્પન્ન થયેલા ધ્વનિને કારણે ઉછળી રહ્યા છે. મોટેથી અવાજ અર્થાત વધારે ઉર્જા, તેથી ઉછાળ વધારે. ધીમો અવાજ અર્થાત ઓછી ઉર્જા, તેથી ઓછો ઉછાળ. થર્મોકોલના મોતીના ઉછાળ પર ધ્યાન આપો. આજ તો છે કંપ વિસ્તાર અથવા Amplitude. ધીમી ધ્વનિ તો ઉર્જા ઓછી, ઉછાળ ઓછો, કંપ વિસ્તાર ઓછો. મોટી ધ્વનિ તો ઉર્જા વધારે, ઉછાળ વધારે, કંપ વિસ્તાર વધારે. તો ચાલો જોઈએ ધ્વનિનો કંપ વિસ્તાર સ્લિંકીની સંગાત. નજર રાખો સ્લિંકીના વર્તુળ પર. જ્યારે તેને ધીમેથી ધક્કો મારીએ છીએ ત્યારે ઉર્જા ઓછી અર્થાત કંપ વિસ્તાર ઓછો, ધીમી ધ્વનિ. જોરથી ધક્કો મારીએ તો ઉર્જા વધારે, કંપ વિસ્તાર વધારે, મોટેથી ધ્વનિ. તો હવે સમજી ગયા ને? મોટેથી ધ્વનિ તો વધારે કંપ વિસ્તાર, ઉર્જા વધારે તો દૂર દૂર સુધી રિંગ ગઈ. ધીમી ધ્વનિ તો ઓછો કંપ વિસ્તાર, ઓછી ઉર્જા તો રિંગ ઓછી દૂર ગઈ. તો જ્યારે આપણે વોલ્યુમ વધારીએ છીએ કે ઘટાડીએ છીએ ત્યારે આપણે તેનો કંપ વિસ્તાર બદલીએ છીએ, જેના માપનો એકમ છે ડેસિબલ. તો ચાલો જોઈએ કે કઈ ધ્વનિને કેટલા ડેસિબલ હોય છે.
આટલા બધા ડેસિબલનો વિસ્ફોટ તો આપણા કાનને નુકસાન પહોંચાડી શકે છે. આ સમજ સાથે જોઈએ ધ્વનિનો કંપ વિસ્તાર અને ઉર્જા ફરી એક વખત. ધ્વનિની તીવ્રતા તેના કંપ વિસ્તાર પર નિર્ભર છે. જેટલી વધારે કંપનની ઉર્જા, એટલો વધારે કંપ વિસ્તાર, એટલી જ મોટી ધ્વનિ. કંપનની ઉર્જા જેટલી ઓછી, એટલો જ ઓછો કંપ વિસ્તાર, એટલી જ ધીમી ધ્વનિ. કંપ વિસ્તારનો એકમ છે ડેસિબલ. હવે તમે જ વિચારો, શાળા અને હોસ્પિટલની બહાર બોર્ડ લગાવેલું હોય છે, સાયલન્સ ઝોન. તેનું કારણ શું હોઈ શકે છે? તમે જાતે જ શોધો અને તેના પર ચર્ચા પણ કરો. ટન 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 ઘંટી બોલે, મોટેથી બોલે ઘંટ. ટપ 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 ટપકે ટીપા, આપણે કૂદીએ ત્યારે મોટેથી છબાકા. ધીમી હોય કે હોય મોટેથી, વાત છે આ બધી કંપ વિસ્તારની. ઓછી ઉર્જા, ઓછો કંપ વિસ્તાર, આવે ધીમો અવાજ. વધારે ઉર્જા, વધારે કંપ વિસ્તાર, ત્યારે થાય શોર બકોર.